ગોપીબેન, શું ખવડાવવાના છો?
ફ્રેન્કી.
કઈ ટાઈપની ફ્રેન્કી ખવડાવશો?
જે તમારે ખાવી હોય, ચૌદ ટાઈપની છે મારી પાસે.
બેસ્ટમાં બેસ્ટ કઈ છે?
કોકટેલ.
કોકટેલ. શું વાત છે. ઓકે, અને આ રોટલીની ખાસ વાત શું છે?
એ હું ઘરે જ બનાવું છું રોટલી, બહારની નથી લાવતા.
તમે જાતે જ બનાવો? અચ્છા, પેલા બટર.
બટર.
ઓકે ઓકે, બટરમાં પેલા શેકવાની.
રોટલી શેકવાની ને.
ક્યાંથી શીખા?
જાતે.
જાતે, બધું જાતે.
બધું જાતે.
અચ્છા, બંને સાઈડ શેકવાની આવશે ને?
હા, બંને સાઈડ.
ઓકે, આપણો ટાઈમિંગ શું હોય છે બેન?
છ થી બાર રાતે.
રાત્રે છ થી બાર. શેકાઈ ગયું ગોપીબેન?
હા.
ઓકે, હવે આની ઉપર બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પડશે.
હા.
ઓકે, પેલા શું આવશે?
પેલા છે ને શેજવાન,
ઓકે
પછી માયો,
ઓકે,
પછી તંદૂરી.
તંદૂરી.
હમ.
ઓકે, આને એકદમ મિક્સ કરીને સ્પ્રેડ કરી દેવાનો.
હમ લગાવી દેવાનું. હમ. હવે આવશે ટીકી.
ટિક્કી.
હમ. આલુ ટિક્કી.
ઓકે, ત્યાર પછી વેજીસ.
હવે સલાડ. હા.
આ ફ્રાય કરેલા હોય ને?
હા, ફ્રાય કરેલા હોય. સલાડમાં કેપ્સિકમ, ગાજર અને કોબીજ.
ઓકે, ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ હોય.
ત્રણ.
હવે
Cream and onion wafer.
Okay, લાગે છે કોકટેલમાં દમ છે હો. આટલી બધી વસ્તુ નાખશો તો પછી શું થાય? આ પાછું નવું.
મસ્તી, મસાલા મસ્તી.
અચ્છા,
હવે આવશે સોલિડ મસ્તી.
હજુ સોલિડ મસ્તી બી.
હમ.
ટૂંકમાં ત્રણેય વસ્તુ લઈ લીધી.
હા, તો જ કોકટેલ બને ને.
સો ટકા. હવે સૌનું વાલું વાલું.
હવે ચીઝ. હા, બધાનું વાલું વાલું ચીઝ.
ઓકે, જનરલી અહીંયા લોકો કઈ ફ્રેન્કી ખાવાનું પસંદ કરતા હોય છે?
મોસ્ટ ઓફ કોકટેલ જ.
મોસ્ટ ઓફ કોકટેલ જ.
હમ.
હવે એને પાછું બટરમાં શેકવાનું.
હા, બટર લગાવીને શેકવાનું.
આ એક ફ્રેન્કી બનતા કેટલી વાર લાગશે?
એક ફ્રેન્કી બનતા પાંચ થી સાત મિનિટ.
પાંચથી સાત મિનિટ. અને આપણે અહીંયા ચૌદ ટાઈપની ફ્રેન્કી રાખીએ છીએ, એમાં કઈ કઈ હોય છે?
ચૌદ ટાઈપની. Veg, Schezwan frankie, mayonnaise, mayo Schezwan, tandoori, solid મસ્તી, ક્રીમ એન્ડ ઓનિયન, મસાલા મસ્તી, પનીર, પનીર શેઝવાન, તંદૂરી, માયો પનીર અને કોકટેલ.
ટૂંકમાં બધું જે જે લોકોને જે ફાવે એ.
હા, જેવી જેની ચોઈસ.
ઓકે, આની પ્રાઇસ કેટલી હોય છે બેન?
એકસો દસ રૂપિયા.
એકસો દસ રૂપિયા,
ચીઝ વાળીની, ચીઝ વગરની નેવું.
ચીઝ વગરની નેવું. થઈ ગઈ રેડી આપણી ફ્રેન્કી?
હા, લો કરી જિગ્નેશ.
ઓકે, તો ફાઇનલી આ ગોપીબેનની ફ્રેન્કી રેડી થઈ ગઈ છે. ફ્રેન્કી પોઈન્ટ ઉપર ગોપીબેન સરસ મજાની આ ફ્રેન્કી બનાવે છે. ચાલો ટ્રાય કરીએ. તો આપણી ફ્રેન્કી રેડી થઈ ગઈ છે. ગોપીબેને સરસ મજાની ફ્રેન્કી બનાવી દીધી છે. ટ્રાય કરીએ તો જ આઈડિયા આવશે ને. હમ કોકટેલ છે ને, કોકટેલ જ છે, કેમ કે ક્રીમ એન્ડ ઓનિયન, મસાલા અને સોલિડ મસ્તી ત્રણેય, પછી સોસ, ચીઝ, બટર લોડેડ. અને યુનિક વસ્તુ, બંને સાઈડ શેકી, ફરી વખત શેકી અને એ પણ બટરમાં. જોરદાર છે, ટ્રાય કરવા જેવું છે. એન્થમ સર્કલ ઉપર સાંજે છ થી રાતના બાર વાગ્યા સુધી ગોપીબેન આવે છે. અચૂક મુલાકાત લેજો. નંબર ને એડ્રેસ ડિસ્પ્લે ઉપર દેખાય છે.